ખેતી પાકોના સારા ઉત્પાદનનો આધાર બીજની ગુણવત્તા પર રહેલો છે. જો સારી ગુણવત્તાવાળું બીજનું વાવેતર કરેલ હોય તો ચોક્કસપણે ખેતી પાકોનું સારું ઉત્પાદન મેળવી શકાય છે. કપાસ એ ગુજરાત રાજ્યનો અગત્યનો રોકડિયો પાક છે, જે ખેડૂતોને સારી આવક આપે છે. તેથી કપાસનો પાક સફેદ સોના તરીકે ખેડૂતોમાં ઓળખાય છે. કપાસ જેવા અગત્યના પાકમાં બીજની પસંદગી એ અગત્યની બાબત છે. આ બાબતને ધ્યાનમાં રાખી અંકુર સીડ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપની આ વર્ષે ખેડૂતો માટે લઈને આવી છે બોલગાર્ડ કપાસની દમદાર જાતો, જે ખેડૂતોને ઓછા ખર્ચે કપાસનું વધારે ઉત્પાદન આપે છે. ખેડૂત મિત્રો, અંકુર સીડ્સ પ્રાઇવેટ લિમિટેડ એ નાગપુર સ્થિત બીજ ઉત્પાદન કરતી દેશની અગ્રણી કંપની છે. કંપનીના વૈજ્ઞાનિકો દ્વારા છેલ્લા 40 વર્ષથી કપાસ, શાકભાજી અને ધાન્ય પાકોના ઉત્તમ કક્ષાના બિયારણો ખેડૂતોને મળે તે માટે સંશોધન, બીજ સંવર્ધન અને બીજ ગુણવત્તાની કામગીરી કરી રહી છે. ઉત્કૃષ્ટ કક્ષાના બીજ સંશોધન માટે કંપની ખાતે અતિ આધુનિક બાયોટેકનોલોજી લેબોરેટરી કાર્યરત છે. કંપની ખાતે બીજ સંવર્ધન માટેના સેન્ટર અને બીજની ગુણવત્તાની ચકાસણી માટે અતિ આધુનિક પ્રયોગશાળા પણ છે. વર્તમાન સમયમાં બોલગાર્ડ કપાસની ખેતી કરતા ખેડૂતોને કપાસના વધુ ઉત્પાદન થકી આવકમાં વધારો થાય તે માટે અંકુર સીડ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના વૈજ્ઞાનિકો દ્વારા બોલગાર્ડ કપાસની નવીનતમ જાતો અંકુર પુષ્કર BG 2, અંકુર કીર્તિ BG 2, અંકુર હરીશ BG 2 અને અંકુર સાકેત BG 2 જેવી જાતો વિકસાવેલ છે. તો ચાલો ખેડૂત મિત્રો, કપાસની આ નવીનતમ જાતો વિશે વિગતવાર જાણીએ. નામ જેવું જ પુષ્કળ ઉત્પાદન આપતી જાત અંકુર પુષ્કર BG 2 કાનમ અને સૌરાષ્ટ્ર વિસ્તારમાં વાવેતર માટે ખૂબ જ અનુકૂળ જાત. છોડ ઊભો વધતો, 6થી 6.5 ફૂટની ઊંચાઈવાળો, મજબૂત, થડમાંથી ડાળીઓ ફૂટે અને વધુ ડાળીઓવાળો છોડ, મધ્યમ કદના જીંડવા અને એકદમ નજીક નજીક જીંડવાનો બેસાર, ચૂસિયા પ્રકારની જીવાતનો ઉપદ્રવ નહિવત, સારી ફાટ અને વીણવામાં સરળ, જેથી ઓછો મજૂરી ખર્ચ, ટૂંકા સમયગાળા માટે ઉત્તમ જાત, એટલે કે 100 દિવસમાં 100 જીંડવા, લાંબા સમય સુધી સતત ફૂલ ભમરી આવે, જેથી વધુ ઉત્પાદન, ભરપૂર ઉત્પાદન આપવાની ક્ષમતા, એટલે કે પ્રતિ છોડ વધારે જીંડવા, આખું વર્ષ ભરપૂર ઉત્પાદન આપતી જાત અંકુર પુષ્કર BG 2. અંકુર કપાસ પુષ્કરના વાવેતર બાબતે ખેડૂતના અભિપ્રાય.
इनमें से 9 क्विंटल कपास इन्होंने ले लिया और अभी मुझे लगता है 3 क्विंटल कपास बाकी है। एक बीघा में इनका 12 થી 13 क्विंटल आवेगा एक बीघा में। तो बहुत सारे खेडूत मैं देखता हूँ सौराष्ट्र में, बाकी उत्तर गुजरात में, 5 क्विंटल कपास एक एकड़ में आवे છે। अभी भी सब विस्तार में सब लोग बोल रहे हैं कि पुष्कर की વધારે થી વધારે ડિમાન્ડ છે। क्यों? क्योंकि लोगों को उत्पादन आया, लोगों को 2-3 क्विंटल ज्यादा अगर कपास का उत्पादन आए तो मुझे लगता है कि सबसे ज्यादा फायदा खेडूत का है। तो खेडूत ने अपना विश्वास है, हम नहीं बोलते देखो और करो, आप खुद देखो। तो मैं आधा घंटा अगर देख लेना तो मुझे लगता है कि आपको पता लगेगा कौन सी वेरायटी का अपने लगाना है, कौन सी वेरायटी का इम्पोर्टेंट है कि कौन सी वेरायटी अपने को चुनना है। बहुत इंपॉर्टेंट विषय है बियारण पसंद की। निकालने के समय में अभी एक साल पहले बची 240 झींडवा, तो मुझे लगता है कि इसमें इतना उत्पादन हो रहा है सर।
निकालने के समय में इतना
છોડ ઊભો રહે છે, મોટો ફાયદો છે.
પાણીમાં ઊભો રહે છે, પાણીમાં ઊભો રહે,
एक तो सही बात बताया,
ઝીંડું કોઈ બગડે નહીં, પાણીમાં કોવાય નહીં, વરસાદ પડે પાણી લો તો અંદર ઝીંડું લાગે નહીં, છોડ ઊભો જ રહે.
ये बात सही बताई तुम्हें। इस खेत में पूरा पानी भरा हुआ था, है ना जयदीप भाई?
પાણી में ભરાવ
पूरा भरा था, इतना भर। अब इनको लगा ये निकाल दे और कुछ नहीं, लेकिन कुछ दिन बाद फिर पुष्कर खड़ा हो गया, बढ़ गया। और अभी देखो उसमें आज एक साल बाद एक तो झींडवे નજીક નજીક આવે છે, બરાબર છે।
નજીક નજીક.
બીજું જે છે જયદીપભાઈ, તમે કહો છો કે ઝીંડવાના જો ને ગુલાબી એનો કોઈ પ્રકોપ નથી
ગુલાબી એ નથી, નહીં વળતું, નહીં વળતું ગુલાબી.
નહીં। और બીજું 12, 13, 14, 15 નું સિરીઝ છે। આ પણ રીતે ये પણ इसमें यूएसपी बहुत अच्छी है। और आपको झींडवा मीडियम टाइम में दिखेगा, लेकिन इसमें वजन ज्यादा છે।
ભાવેશભાઈ, મેં 4 વીઘામાં બનાવેલું છે.
તમારા કિતના કપાસ આવી ગયો?
9 ક્વિન્ટલનો કપાસ આવી ગયો છે મારે. સરેરાશ એવરેજ બધાની માંથી એમ પુષ્કર 10 ક્વિન્ટલનો આવી ગયો છે મારે.
વીઘાનું?
રીંગાનો પુષ્કર 10 ક્વિન્ટલનો આવી ગયો, નીકાળી હોય દીધો. હજુ એક ખેતર ઊભું છે એનું પુષ્કરનું મારે.
એમાં કેટલું આવશે?
એમાં હજુ આટલું ઝીંડું છે મારે હોય.
તો આવતી સાલ તમારા ક્યાં પ્લાન છે પુષ્કર?
પુષ્કર વાવવાનો છે. 50% પુષ્કર આવશે મારે.
50%? તમારા અને એ બી તમે
50% પુષ્કર આવશે.
મારે 50થી 60%.
60%.
માગે કોઈ બોરી માગે, કોઈ દોઢ બોરી માગે. એટલે અત્યાર સુધીમાં સારામાં સારું કપાસનું વેચાણ થઈ ગયું. હા, 1200 પેકેટ વેચાઈ ગયા.
1200 પેકેટ.
1200 પેકેટ તો ખેડૂત જોડે પહોંચી ગયા અત્યાર સુધી.
ये જલારામ એગ્રો સેગવા આ ડિસ્ટ્રીબ્યુટર છે અંકુરનું. આને પાસ में जो एक ही दिन में 1200 पैकेट चले गया और आज ही और आज भी इतनी मांग है कि इनके पास अशोक भाई है ही नहीं, तो बहुत सारा है।
आज है नहीं, बाकी आज भी चले जाते हैं।
ये हमारे भावेश भी हमारे डिस्ट्रीब्यूटर दबोई ने, इनके पास पण इतनी डिमांड છે। ભાવેશ ભાઈ, તમે કેવી લાગી વેરાયટી?
ફૂલ ડિમાન્ડ
વેરાયટીમાં તો ખેડૂતની જેટલી ડિમાન્ડ છે કે વેરાયટીનું પરફોર્મન્સ સૌથી સારામાં સારું છે આજની તારીખમાં, અને એડવાન્સ બુકિંગ એટલું છે કે એ જ પૂરું નથી પાડી શકાતું.
આપણે જોઈએ છે એવું નથી, જેને જેને પુષ્કર વાવેલો છે બધાનો કપાસ આ ટાઈપનો છે. અત્યારે તમે જેનું બી ખાલી જુઓ ને, બધાનો કપાસ પુષ્કર આ ટાઈપનો જ છે.
એક ખાલી હોય બધા.
અત્યારે ઊભા કપાસ છે બધા, ઘણા ઘણા બધા ખાલા છે વાવેતર.
हमारे साथ में है आज कि અશોકભાઈ, તિરુપતિ એગ્રો, વિસનગર, જિલ્લા મહેસાણા સે આવે છે, તો તમે કેવી લાગી આ વેરાયટી?
બહુ બેસ્ટ. આવી વેરાયટી આપણા વિસનગર બાજુ કોઈ જ નહીં હોય.
તમારા મહેસાણા ડિસ્ટ્રિક્ટ?
અમારું ઉત્પાદન વધારેમાં વધારે 5થી 6 ક્વિન્ટલ.
5થી 6 ક્વિન્ટલ. અને આજે કે તમે 13 ક્વિન્ટલ અગર કપાસ આવે.
13 ક્વિન્ટલ એટલે બહુ બહુ બેસ્ટ.
13 ક્વિન્ટલ કપાસ આવે એટલે ડબલ થઈ ગયો.
ડબલ થઈ ગયો.
वसईकर साहब, आपको कैसा लग रहा है यहाँ पे? आपको क्या दिखा आपको?
આ જગ્યા ઉપર હું અત્યારે જોઉં છું તો ઘણી બધી જાતો હું જોયેલું છું અત્યાર સુધી, પણ આ વેરાયટી એટલી સારી છે, એટલા મુબલક પ્રમાણમાં, પુષ્કળ પ્રમાણમાં એના અંદર તમને ઝીંડવા જોવા મળેલ છે, પિકિંગ બી થયેલું છે અને સરળતા બી વિનાય છે અને નજીક નજીક લાગે છે. ઉત્પાદનમાં એટલું ઉત્કૃષ્ટ છે કે વાત જ નહીં. તો એટલી સારી પ્રોડક્ટ છે આ અંકુર પુષ્કર, મને તો બહુ ખુશી થઈ આ.
ये एक जगह जो है ना, हितेश भाई ने अभी बताया मुझे कि पानी दिया। हाँ भाई ने मुझे बताया किरण तो ना, तो एक मिनट, मेरा कहना है आप वहां जगह एक छोड़ देखिए, आप एक दो छोड़। તમે કેવી લાગી આ પુષ્કર જાત?
સાહેબ, આપણે વેરાયટી આ જોઈએ, વેરાયટી પરથી એવું લાગ્યું કે વેરાયટી ફૂટમાં તો બધી બહુ જોઈએ આખા તાલુકાની અંદર, પણ ઝીંડવા આવા કોઈ વેરાયટીની અંદર જોયા નથી. અને આ ફેક્ટ વાત છે, બનાવવાની વાત છે નહીં કે ભાઈ અમે તો અજાણતા અને એવી રીતે અમારા ભાઈબંધે કીધું ને જોવાયા આ બાજુના ગામના માણસ, પણ જોયું નહીં, ઘણી બધી વખત છટક્યા. પણ મિટિંગનો ફાયદો એવો છે કે બધાને જાણવા મળ્યું કે ભાઈ વેરાયટી ટોપ છે અને આ સિઝનની અંદર કપા બધાના ફૂટ્યા, પણ ઝીંડવા આવા કોઈ જગ્યાએ નથી. અને આવી પરિસ્થિતિમાં આ વાતાવરણની અંદર જો આ કપાસ આવો છે તો સારું વાતાવરણ હશે તો શું પરિસ્થિતિ હશે આ કપાસ?
શું શું ખાસિયત તમે લાગે છે આ વેરાયટીમાં?
પહેલા પહેલું તો જો આ ટાઈમની અંદર ફૂટ બહુ ફાઇન છે, ગ્રીનરી એક નંબર છે અને
બરાબર છે.
ચૂસ્યો નહીં.
ફૂલ જો આ લાલ લાલ ફૂલ બધા ખીલે જ જાય છે, ઝીંડવા પુષ્કળ પ્રમાણમાં દેખાય છે
આ બેલેન્સ કર્યા.
અને ચૂસિયા પણ નથી.
અને ચૂસ્યા નથી,
ચૂસ્યા નહીં, ચૂસ્યા નહીં,
અને ગુલાબી ઈયળ પણ નહીં.
એટલે બેસ્ટ વસ્તુ છે.
ગુલાબી નહીં.
ગુલાબી ઈયળ પણ નથી, એટલે એક નંબર વસ્તુ છે.
જો કપાસ ઊભો છે એ મોટો ફાયદો.
હા, એ બહુ મોટો ફાયદો, એની ડાળો તૂટી નથી ગઈ અને
છોડ ઊભો રહેશે.
ભાગી ના જાય.
ગ્રીનરી આજે ચોમાસામાં હોય ને એવી ગ્રીનરી છે.
9 ક્વિન્ટલ આવ્યા પછી 4 વખત ટ્રેક્ટર માર્યો ખેતરમાં, 4 વખત દોતી
વિનુભાઈ,
બહુ સરસ.
મારી, બા મારી ફરી દોતી આ
આ સાલે पूरे एरिया में सबसे ज्यादा उत्पादन दिया है अंकुर पुष्कर।
આપણો જે વડોદરા જિલ્લો છે અને જે એમાં બી જે કાનમ પ્રદેશ કરીને જે કહેવામાં આવે છે, કરજણ, સાદલી, ડભોઈ, સિનોર, ભરૂચ, પાલેજ જે વિસ્તારમાં કાળી ભૂઈ છે અને જેને ડભાર જમીન કહેવાય, જે જગ્યા પાણી ભરાતું હોય, વરાપ વહેલી ના આવે, એ જમીનમાં બી આ પુષ્કર કપાસની ટેસ્ટિંગ આ વર્ષે થયેલી છે. એક એક મહિના સુધી કપાસ ખેતરની અંદર ઊભો પાણીમાં હોવા છતાં બી પાછળથી તૈયાર થઈ 9 9, 10 10, 12 12 સુધી ક્વિન્ટલનો ઉતારો એક વીઘે લીધેલું છે. અને જે કાનમ પ્રદેશના લોકો જે પસંદ કરે છે કે ભાઈ એમના ડિસેમ્બર જાન્યુઆરી પછી બીજા ફાલમાં 2થી 3 ક્વિન્ટલનો ઉતારો આવવો જોઈએ, તો પુષ્કર આ બધી પૂર્તિ એ ખેડૂતોની કરે છે. બીજા ફાલમાં બી 3થી 3-4 ક્વિન્ટલ સુધી ઉતારો આપવાની આ જાતની કેપેસિટી છે. અને આજે આપણે જોઈ રહ્યા છે કે આજે 18/4/2023ના રોજ આ હિતેશભાઈના ખેતર પર આપણે સિમલી ગામે ઊભા છે અને નિદર્શનમાં આજુબાજુના 10 ગામથી બધા ખેડૂતો આવ્યા છે અને બધાએ આ વેરાયટીને પસંદગી બતાવી છે. તો ખેડૂત મિત્રોને મારે એક જ ભલામણ છે કે તમે બી આવતા સમયે પુષ્કર વધારે વધારે વાવેતર કરી અને સારામાં સારું ઉત્પાદન આવતી સાલ માટે લેશો.
તમે આ વખતે શું વાવેતર કર્યું છે? અત્યારે આપણે ઊભા છે ઈ?
આ કપાસ છે અંકુરનું પુષ્કર કરીને કપાસ વાવેલો છે.
હા હા
અને આ જે કે એગ્રોમાંથી હું ચલાળા ગયો હતો ત્યાંથી લઈ આવ્યો હતો અને અંકુરનું પુષ્કર કપાસ વાવ્યો છે અને 26, 25, 26 જૂનની આજુબાજુ વવાણો છે. એટલે વાવણી પહેલાં થોડોક ટાઈમ તમને તો ઉગી રહ્યો અને માથે વાવણી થઈ ગઈ એટલો.
25. આજે આપણે ઉભેલા છે તો મારા ખ્યાલથી 110 દિવસની આજુબાજુનો કપાસ થયો છે, બરાબર?
આ એટલો કપાસ થઈ ગયો.
110 દિવસનો આજે કપાસ છે, આપણે જોઈ રહ્યા છે. તમે અહીંયા જે છોડ આપણે ઊભા છે તમારા ખેતરની અંદર, આ જે છોડ છે એની અંદર કેટલા ઝીંડવા છે?
આની અંદર ઝીંડવા અત્યારે ગણીને આ ટીકડી મારેલી છે, એટલે આની અંદર તમને કોઈ 231 ઝીંડવા છે અત્યારે.